UAEમાં અત્યારે ભવ્ય અને ઐતિહાસિક હિન્દુ મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. ભવ્ય બાપ્સ હિન્દુ મંદિરનું ખૂબ જ ઝડપથી કામકાજ ચાલી રહ્યું છે. આ મંદિરની કેટલીક ખાસ તસવીરો પણ સામે આવી રહી છે, જેમાં જોવા મળી રહ્યું છે કે મંદિર લગભગ પૂરું થવાના આરે પહોંચી ગયું છે. હાલમાં મંદિર નિર્માણની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે BAPSના વડા મહંત સ્વામી અબુધાબી ખાતે પહોંચ્યા છે અને UAEમાં તૈયાર થઈ રહેલા સૌથી મોટા હિન્દુ મંદિર વિશે તલસ્પર્શી માહિતી મેળવી છે. UAEમાં તૈયાર થઈ રહેલું આ મંદિર માત્ર ભારતીય સમુદાય માટે જ આસ્થાનું કેન્દ્ર નહીં હોય, પરંતુ વૈશ્વિક શાંતિ અને સદભાવનાનું પ્રતીક પણ બનશે. પ્રધાનમંત્રી મોદી 14મી ફેબ્રુઆરીએ આ હિન્દુ મંદિરનું ઉદ્ઘાટન કરશે. પીએમ મોદીએ આ મંદિરનું ભૂમિપૂજન 2018માં શરૂ કર્યું હતું. આ અબુધાબીનું પહેલું હિન્દુ મંદિર છે, જે અલ વાકબા જગ્યા પર 20,000 સ્ક્વેર મીટર જગ્યામાં બની રહ્યું છે. આ મંદિરને અત્યાધુનિક શૈલીમાં તૈયાર કરવામાં આવ્યું છે. આ મંદિરને શાહી પારંપરિક રીતે હાથથી નકશીકામ કરેલા પથ્થરોમાંથી બનાવવામાં આવ્યું છે.